તાલુકાના બારડોલી જવાના મુખ્ય માર્ગ ઉપર આવેલી મેસવા નદી ઉપર પુલ નહીં બનતા આજુબાજુના બાર ગામોના ગ્રામજનો ભારે પરેશાન ગાંધીનગર જિલ્લાના દેગામ તાલુકાના હર્ષોલીથી થી બારડોલી જવાના મુખ્ય માર્ગ ઉપર છેલ્લા ઘણા વર્ષોથી બાર ગામોના ગ્રામજનો હેરાન પરેશાન થવાની નોબત વાગી છે અરસોલીથી બારડોલી જતા વચ્ચે મેશ્વો નદી આવે છે અને આ નદીમાં પુલ બનાવવામાં આવ્યો નહીં હોવાથી આ વિસ્તારના રહીશો ચોમાસામાં ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે કારણ કે ચોમાસામાં મેષવા નદીમાં પાણી આવતું હોવાથી આ રસ્તો સદંતર બંધ થઈ જાય છે તો બારડોલી કોઠી ચામલા ડેમાલિયા ગમીજ પશુણિયા કોદરાલી

દેગામ તાલુકાના હરસોલીથી બારડોલી મેસવા નદીમાં પુલ નહીં હોવાથી બાર ગામોના ગ્રામજનો ચોમાસામાં પરેશાન